જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને અને ભાઈઓ બહેનોને. તો આજના સવારના સાત વાગી ગયા છે વિડીયોમાં અને મેં બ્લોગ ચાલુ કરી દીધો છે. આપણે મસ્ત મજાના નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તૈયાર તો કોઈ થયા નહીં, માથું વાથું નહીં ઓળાનું હતું, પછી ઓળાનું છે. નાહી લીધું, કામ અડધું પડતું થઈ ગયું છે. તો પહેલાં મારા માતાજીના દર્શન કરો. જય મારી સતી ચામુંડ મેલડી અંબા અને મારા મારા ગોપાલ કૃષ્ણ કનૈયો. તો મિત્રો, આપણે કપડાં કપડાં તો ધોઈ દીધા છે, વાસણ બી ઘસી દીધા છે અડધા. પાણી બંધ થઈ ગયું તો આપણે વિચાર્યું કે ચલો બ્લોગ ચાલુ કરી દઈએ, પાણી પાછું આવે ત્યાં સુધી, એટલે મેં બ્લોગ ચાલુ કર્યો છે. તો આપણે કુકરમાં બટાકા બાફી દીધા છે. હવે આપણે શાક બનાવવાનું છે બટાકા, તો એના માટે આપણે મરચાં એ કરી દઈએ. રોટલી તો આપણે બનાવી દીધી પહેલાં જ મિત્રો. ચા બનાવી, રોટલી બનાવી દીધી, પાણી ભર્યું, કપડાં ધોઈ દીધા. હવે આપણે આનું કામકાજ ચાલુ છે. હું આને ધોતા આવું પહેલાં, પછી બટાકા કાઢી. બટાકા કુકર ધોવા મૂકી દઉં મિત્રો. જો બટાકા બાફી કાઢે, ઠંડા થાય ત્યાં સુધી હું આને પ્લે કરી દઉં. થોડુંક મીઠું નાખી દઉં.
આજે આખા નથી નાખવા, એટલે ખાંડીને નાખીશ સૂકી ભાજીમાં મિત્રો. પછી કોથમીર નાખીશ. આપણે ગાય માતાની રોટલી કાઢી લીધી છે, પણ પછી આપવા જઉં હું. તો મિત્રો, મારા વિડીયો કેવા લાગે તો બ્લોગમાં જરૂર કહેજો. કેમ કે એટલા બધા આપણે પેલે છીએ નહીં, જેવા આવડે છે એવા હું વિડીયો બનાવું છું મિત્રો. જોઈ શકો છો, આપણે લીલા મરચાંને મસ્ત ખાંડી દઉં, પછી કોથમીર કાપી દઉં. બટાકા ઠંડા થાય, પાણી બાંધી દીધું. તો આપણે આમાં કોથમીર કાપી દઈએ મિત્રો સૂકી ભાજીમાં નાખવા. પછી આપણે બટાકા છોલી દઈશું, પછી આપણે સૂકી ભાજી બનાવવાની છે મિત્રો. તો રોટલી આપણે પહેલેથી બનાવીને મૂકી દીધી છે અને તૈયાર કરી દીધું છે.
પતુભાઈ બહાર ચાલવા ગયા છે કાંકરિયા, હજુ આવ્યા નથી. બટાકા ગરમ છે, દાઝવા રહે છે. તો મિત્રો, આપણે બટાકા ફોલીએ છીએ. ફોલી દીધા બટાકા આપણે. અને બહાર મૂકતા મિત્રો, મમ્મી જોડે.
હવે આપણે આનો વઘાર કરી દઈએ બટાકાનો. મિત્રો, પંખો બંધ કરી દઉં થોડીક વાર, એમ કે પંખો ચાલુ હોય તો મજા ના આવે. આપણે હંસી લઈ આવ્યા ઉકાળવા માટે, નહીં તો ગરમ લાગે કઢાઈ. હવે રાઈ નાખી દઉં. તો મિત્રો, જોઈ શકો છો, આપણે બટાકાની સૂકી ભાજી બનાવીએ છીએ, રોટલી બનાવી દીધી છે. તો તમે વિડીયો મારો જોજો, સપોર્ટ કરજો. કેમ કે હું કામ કરતાં કરતાં વિડીયો બ્લોગ બનાવું છું મિત્રો, એટલે થોડીક ભૂલચૂક થાય તો માફ કરજો મારા ભાઈ બહેનો. કેમ કે પાણી આવતું નથી, ઘડીકમાં પાણી ઉપર ધ્યાન કરું છું, વિડીયો પર બી ધ્યાન કરું છું, એટલે વિડીયો બંને સંગાત બનાવું છું. એટલે તમને એવું લાગતું હશે કે આ ઘડી ઘડી ભાગી જાય, તો હું ભાગતી નથી, પાણી જોવા જઉં છું, પાણી આવતું નથી એટલા માટે. લીમડીના પાંદડા. તો હું વિડીયોને એન્ડ કરું છું મિત્રો. જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.